અટાણે બાઈ માં ગરગરા થઈ ગયા છો, ઈ ફાઇનલ છે. તમે અટાણે હેતમાં હેત સીડ્યું તમે ને ઈ બાઈ પ્રત્યે.
હા
આ ઓડિયો સાંભળ્યો એમાં દયા આવી ગઈ ને?
હા હા, ઓડિયો સાંભળ્યો કે નહીં?
હા, એટલે મતલબ તમે અટાણે તમારું હૈયું થોડુંક નબળું પડી ગયું.
નબળું નહીં, પણ આપણે પૈસા એને આપી તો એને છોકરી
એટલે મતલબ ઈ જ ઈ બાઈ પ્રત્યે તમે અટાણે થોડા ગરગરા થઈ ગયા એમ. ખાલી તમારી હારે વાત કરો તોય તમને મજા આવી જાય એમ.
વાત ન કરે તોય પૈસા નાખી દો એમ. આપણે કઈ
એલા પણ તમે ને હેત પણ બહુ સીડ્યું જો આ બાઈ પાસે ભારે કરી તમે મારી જિંદગી બગાડી.
ના ભાઈ ના, એવું નથી.
પણ તમે કહો છો વાત ન કરો તોય હજાર નાખી દો, તોય બે હજાર નાખી દો. તમે પણ બહુ ગરગરા થઈ ગયા છો આજ. તમે થોડીક જીગર રાખો, જણ જેવો જણ આમ હરેરીને હેઠો પડી ગયો મારો ભાઈ, ભારે કરી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, બે દિવસ પહેલા મનસુખભાઈ રાઠોડની ચેનલ ઉપર એક ઓડિયો અપલોડ કરવામાં આવ્યો હતો, જેની અંદર મિત્રો મહારાષ્ટ્રથી એક મહિલા મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને મદદ માંગી રહ્યા છે. ત્યારબાદ મિત્રો એક વ્યક્તિ જે છે એઓ આજે આ વિડીયોને લઈને મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને તેમને પણ જે મહારાષ્ટ્રથી મહિલા હતા એમની સાથે સંબંધ કરવાની ઈચ્છા છે એવું તેઓ મનસુખ રાઠોડને કહી રહ્યા છે. જેમ કે મિત્રો મનસુખભાઈ રાઠોડ આ ભાઈ સાથે ખૂબ જ જોરદાર વાત કરે છે અને મિત્રો મનસુખભાઈ રાઠોડ જે છે આવા પણ કાર્યો કરે છે. તો મિત્રો મનસુખભાઈ રાઠોડ વિશે બે શબ્દો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તો મિત્રો આવો સાંભળે કે મનસુખભાઈ રાઠોડે આ ભાઈનું ગોઠવ્યું કે કેમ થયું. તો મિત્રો તમે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
સાયા સાયા ગામથી.
સાયા ગામથી?
હા,
સાયા ક્યાં આવ્યું?
આવ્યું ઘોઘા તાલુકા,
ઘોઘા તાલુકામાં,
જિલ્લો ભાવનગર.
જિલ્લો ભાવનગર. બોલો બોલો,
હવે થોડુંક કામ હતું એટલે કીધું.
કોણ બોલો?
તુલસીભાઈ બોલું.
તુલસીભાઈ.
હા,
તુલસીભાઈ કઈ સમાજમાંથી?
તળપદા કોલી સમાજ.
હા બોલો ભાઈ.
હમ એક બેન ને તમારે આમ. હા, તો એ આ યુટ્યુબમાં મેં જોયું કે નહીં
હા
એટલે તમને ફોન કર્યો.
હા,
હમ એનું કંઈક છૂટું કરવાનું છે.
એટલે તમારે શું હતું એ કયો ને?
મારે એનો કોન્ટેક્ટ કરવો છે, તમે કરી ગયો તો એનો સંબંધ કરવો હોય ગુજરાતમાં,
હા,
એ માટે થઈને તમને ફોન કર્યો.
તમારે ગોઠવવાનું.
હા હા, તમે કહેતા હો તો હું તમ તારે તમે મેં આવું એમ.
હા હા,
એમ મારે હે
તમારા સમાજમાં ક્યાંક ગોઠવાય ને ત્યાં ઈ પછી કદાચ રે ન રે તો ભવાડો થાય ને.
હે
અને ઈ તો લગ્ન કરેલી બાઈ છે એલા.
મારે લગ્ન ક્યાં હતા ઉપી બાજુ,
હા,
પણ એ કઈ રે એમ નથી.
હા, તો તો તમે દુખી છો.
હા, એટલે તો મેં કીધું એ બાજુ થાય એમ હોય તો.
એ તો તમારો વિડીયો ચડાવી દે, તમને બાયું ફોન કરશે એટલે તમારું ગોઠવાઈ જાય.
કોન્ટેક્ટ. એ તો બરોબર છે, પણ આ તો એને તકલીફ છે કે નહીં આમ?
જેને હે
એને એને તકલીફ છે કે નહીં?
જેમ તમે એને તકલીફ છે ને એમને સામે વાળાની તકલીફ હોય.
હા હા, એને તકલીફ છે. આ તો એને ન કરવું હોય તો.
તમારે તમારા લગ્ન છોકરા બોકરા છે કઈ?
હે, ના ના, કાંઈ નથી,
છે. તમારી ઉંમર કેટલી?
કાંઈ નથી.
તમારી ઉંમર
હે,
તમારી ઉંમર કેટલી?
પાંત્રીસ વર્ષ જેવું છે.
હા હા, કાંઈ વાંધો. એટલે તમારું કેમ થયું કેમ નથી અટાણ સુધી?
હું
તમારે કેમ અટાણ સુધીમાં ક્યાંય ગોઠવાનું નથી?
હવે એ મહેનત કરીએ પણ ક્યાંય મેળ નથી આવે. એમાં શું છે, એવું છે, એકલા માણસનો પછી એમ તકલીફ.
હા હા, એટલે મતલબ એનો અવાજ ગમી ગયો કે બાઈ ગમી ગઈ, શું થયું?
નહીં નહીં, એને તકલીફ છે કે નહીં
હા,
એટલે આપણને એ થોડુંક દુઃખ થાય કે હા, એને ન કરવા હોય તો એને નંબર આપો તો આપણે એને પૈસા નાખીએ એમ.
દયા આવી ગઈ. હા,
ન કરવું હોય તો એને પૈસા આપણે આપીએ એમ.
એટલે પણ તો તો તમારે બહુ હેત આવ્યું.
હા, કરવું હોય તો એની ઈચ્છાની વાત છે એમ.
તો પછી તમે પૈસા નાખો એટલે પછી બાઈ તમારી કોઈ થાય તો મરાઈ જાય ને, તો તમારું આમ શું ગોઠવાઈ જાય.
હા, એમ એને કરવું હોય તો આપણે નાખીએ પૈસા એમ. ગૂગલ પે કરી દે છે ને
એ કદાચ કદાચ ઇન કેસ પૈસા લઈ લીધા ને પછી ન કરે તો
તો આપણે કાંઈ તકલીફ નથી. મારા પૈસા ગણાઈ ગયા, આપણે એને કોઈ વિરુદ્ધ જવાનું નથી.
એવું.
હા હા, આપણે પૈસા પછી ફોન નહીં કરવાનો, એ ફોન કરે તો કામ.
તમે પૈસા નાખો એટલે ફોન તો તરત જ કરો. એટલે તમે એના અંદાજે કેટલા પૈસા નાખી દો?
હા હા, અત્યારે
હા,
હજાર રૂપિયા નાખી દો.
કેટલા?
હજાર રૂપિયા.
બસ તો થઈ જાય લ્યો.
હા, એમ હજાર હજાર પાંચસો એ માગે ને બે ત્રણ દી તો આપણે જયારે માગે ત્યારે નાખી દઈએ.
હા,
પૈસા તો મેં બહુ બગાડ્યા સમજ્યા.
એમ ન કરાય, રોજ સો સો રૂપિયા નખાય એટલે થઈ જાય.
હા, ના ના, એ હો હો એ મારે જતા થાય, હજાર હજાર રૂપિયા નાખી દઈએ, એનો વાંધો નહીં. તમ તારે પૈસાની કોઈ તકલીફ નથી.
એ કદાચ ઈવડી બાઈ એમ કહી દે કે મને પચાસ હજાર રૂપિયા દ્યો તો તમે તો શું કરો?
હા, તો આપણી પાસે એટલા બધા નથી પૈસા, એ તો આપણે પર કરવી પડે. આ તો વાપરવા પૂરતા પૈસા એમ.
છે એને વાપરવા પૂરતા.
હા હા, જાદા પૈસા નહીં. હે,
ઠીક ઠીક ઠીક. નકર એ તો કદાચ હાલો કહે કે ભાઈ મને લાખ રૂપિયા દ્યો તો હું તમારું ઘર જ બાંધ લઉં, તો તમે શું કરો?
હા, એમ પૈસાથી નથી કરવાનું. નહીં નહીં, પૈસાથી આપણે નથી કરવાનું.
આપણે તો
મતલબ તમે અટાણે બાઈ માં ગરગરા થઈ ગયા છો, ઈ ફાઇનલ છે. તમે અટાણે હેતમાં હેત સીડ્યું તમે ને ઈ બાઈ પ્રત્યે.
હા
આ ઓડિયો સાંભળ્યો એમાં દયા આવી ગઈ ને?
હા હા, ઓડિયો સાંભળ્યો કે નહીં?
હા
એટલે આપણે
હમ એટલે મતલબ તમે અટાણે તમારું હૈયું થોડુંક નબળું પડી ગયું.
નબળું નહીં, પણ આપણે પૈસા એને આપીએ તો એને તકલીફ.
એટલે મતલબ ઈ ઈ બાઈ પ્રત્યે તમે અટાણે થોડા ગરગરા થઈ ગયા એમ.
ના, એ તો એવું આપણે તો ગમે એ દીકરીનો ફોન આવે ને.
એટલે આપણી કાઠિયાવાડી આપણી કાઠિયાવાડી ભાષામાં આપણે એમ કહીએ કે આપણે આમ હેત સીડ્યું એમ.
હા, મેં તમારા બે ત્રણ વીડિયા જોયા. એક કાંક ગારિયાધાર બાજુના ઓલા ખુશાલી બેન નો હતો કે ને સુરત?
હા,
હા, એને કાંક તકલીફ હતી.
જો ખાલી તમે હાંભર્યું હોય તો તમે આટલું હેત સીડ્યું હોય તો આ બાઈ તમે રાખો થી દુખી ન થાય હોય, ફાઇનલ થઈ ગયું.
દુઃખી તો આપણે કોઈ દે દુઃખી નહીં કરવા.
તમને તમે કામ શું કરો?
આપણે ખેતીવાડીનું કામ છે, પણ એ ભાગ્યા કરી નાખે. આપણે
તમારે પોતાની ખેતી છે કે
મારા પોત હા હા આઠ વીઘા છે પોતે.
કેટલી છે?
આઠ આઠ વીઘા.
આઠ વીઘા. તો તો તમે મોટા મોટા ખાતેદાર છો. હું
બે ભાઈ ને આઠ આઠ વીઘા છે.
હા,
મોટા હું આઠ વીઘામાં હું મોટા છે.
એટલે અટાણે માણા પાસે જમીન જ નથી, અટાણે સો વાર પ્લોટ નથી ને આઠ વીઘા જમીન એટલે બહુ કહેવાય કાકા.
હા હા, ઘણી કહેવાય આપણી પ્રમાણે.
તો પછી એટલે મતલબ તમે પાલટી જ છો જ.
ના ના, પાલટી હું આપણે પાલટી ન કહેવાય ને.
ના, અમારી ભાષામાં પાલટી કહેવાય.
તો એનો તમારી પાસે તો બધું લખેલું જ હોય કે નહીં?
પણ મતલબ હે ભાઈ,
તમારે તો ગમે એનો ફોન આવે એટલે લખેલું જ હોય કે નહીં?
શું લખેલું હોય?
આમ નંબર ને એવું બધું લખતા હશે ને?
હા,
હા, એમ એટલે એનો તમારે કોન્ટેક્ટ તો હોય જ એમ.
મતલબ એના નંબર તમારે જોઈ છે.
મારો નંબર એને આપી ગયો તો એ ફોન કરે
હા,
એટલે એને આપણે પૈસા નાખી દઈએ પછી આગળ આપણે.
તો તમારે મારે સમજો, તમારે આ રીતે નંબર અમે ઓમ તો ન આપી શકીએ, પણ આમ ઇન્સ્ટામાંથી ને એમાંથી ગોતી લ્યો ને તો થાય.
હા
બાકી અમે કોઈ નંબર ન દઈ શકીએ એમ. કેમ કે કદાચ ઈ પ્રેમ તમે ન કરે તો.
છે. હા, તોય આપણે તકલીફ નથી.
હે,
તોય તકલીફ નથી.
ખાલી તમારી હારે વાત કરો તોય તમને મજા આવી જાય એમ.
વાત ન કરે તોય પૈસા નાખી દો એમ. આપણે કઈ તકલીફ
એલા પણ તમે ને હેત પણ બહુ સીડ્યું જો આ બાઈ પાસે ભારે કરી તમે મારી જિંદગી બગાડી.
ના ભાઈ ના, એવું નથી.
પણ તમે કહો છો વાત ન કરો તોય હજાર નાખી દો, તોય બે હજાર નાખી દો, તમે પણ બહુ ગરગરા થઈ ગયા છો આજ. તમે થોડીક જીગર રાખો, જણ જેવો જણ આમ હરેરીને હેઠો પડી ગયો મારો ભાઈ, ભારે કરી.
એવું નથી હે.
એવું નહીં, પણ અટાણા જે તમને હેત સીડ્યું છે ને એ થોડુંક તમે અહીંયાના થોડુંક તમારા કલેજાને તમે થોડુંક મજબૂત રાખો.
એટલે એને બાલક નાનું છે કે નહીં, ઓલા ફેંક્યું હતું તો ભાગી જાતે.
તમે હવે ઓલું ગીત એક ગાઈ નાખો. એ કયો તો રાજાની રાણી કડલા ઘડાવી તારે કડલે હું હીરલા જડાવું મારા રે હોમ માનો રે. હવે માને તોય ભલે, ન માને તોય ભલે, બાકી તમે પૈસા દેવો એ ફાઇનલ થઈ.
હા હા, પૈસા તો આપણે નાખી દઈએ.
હે પૈસા પણ તમે ઓળખો છો?
ના, આપણે ક્યાં હતો તમારો ઓડિયો જોયો કે નહીં?
ઠીક, તો એટલે તમે એમાંથી ઓડિયો સાંભળ્યો એમાં તમારે પૈસા દેવા.
હમ હમ આપણે ક્યાં કઈ ઓળખ. હવે એ મહારાષ્ટ્ર ને આપણે ગુજરાતના એમ.
વાહ ભાઈ વાહ.
પણ તમને ગુજરાતમાં કર્યો કે નહીં?
પણ એ કદાચ એ એ હિન્દીમાં બોલે તમે સમજી શકજો.
તમને એને ફોન કર્યો કે નહીં ગુજરાત?
મારી વાત સાંભળો, પણ એ હિન્દીમાં બોલે તમે હિન્દીમાં સમજજો.
હું બધું હિન્દીમાં સમજો એટલે.
वो बोलेंगे कि मेरे को ऐसा नहीं करना है तो फिर आप क्या करेंगे?
नहीं नहीं तो कोई दिक्कत नहीं है,
हैं?
कोई दिक्कत नहीं है,
ठीक है ठीक है, तो आप तो हिंदी समझते हो।
सब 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 समझते।
તો પછી હવે આપણે એમને આપણે ગુજરાતની બાઈ નહીં મહારાષ્ટ્રની બાઈ લેવી, આનું કેમ આમ થયું?
મને બહારની મારે બીજા રાજ્યની મળે ત્યાં સુધી ગુજરાતની નથી લેવાની એમ.
એટલે પણ કઈ આપણી ગુજરાતી બાઈ હારે થોડું આવે.
નહીં નહીં નહીં, એવું નથી.
આપણા ગુજરાતની બાઈઓ પણ જોને મને પલ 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 જોને મને પદમણી સાંભળે, અરે રે અમારું હૈયું જોને હલબલ થાય. પણ એ હતું સગળું હતું મારું સુખ એની સાથમાં, પણ એ પાદર ગુમાવેલ પદમણી મને યાદ ગોરલ આવતી, હે મને યાદ ગોરલ આવ. એટલે પણ તમે આ ગોરલ ને મેલ મુક્તિ ને હિન્દી ને ક્યાં શું કરશો યાર? એ તો શાયરી બોલશે તો તમે શું કરશો?
કાંઈ આપણે એમાં ન કરવાનું,
કદાચ એ હિન્દીમાં શાયરી બોલે તમે શું કરશો એમ?
તો આપણે સાંભળી લેવાની, બીજું શું કરવાનું.
તમારું આખું નામ શું કીધું?
તુલસીભાઈ
તુલસીભાઈ
વેલજીભાઈ.
તુલસીભાઈ વેલજીભાઈ.
હા,
હા, ઉભા રહ્યો, લખું જો. હવે આમાં મારી પાસે કાંઈ છે નહીં, હવે શું કરશું? હું અત્યારે છે ને હાઈકોર્ટ આવ્યો છું સાહેબ, અમદાવાદ.
છે ગાય કરો સાહેબ.
હા, હાઈકોર્ટ કામથી આવ્યો છું. કાંઈ વાંધો નહીં, હાલો.
હા હા,
તોય હું તમારો ફોટો આમાં મોકલી દો, હું આમાં લખું છું કે ભાઈ ઓડિયો સાંભળીએ અને પ્રેમમાં પાગલ થયા છે. તમારું નામ દો એટલે હમણાં તમારામાં છે ને બાયું પણ છે ફોન જ કરવા. ઓહો, આવો પ્રેમી પંખીડો ક્યાંથી મળ્યો? હે
નહીં નહીં વાંધો. હા હા, મોકલું ફોટો. પણ એમ પછી
હા, તમારો તમારો ફોટો મોકલી દો, કેમ કે તમે છે ને તમને બાયુમાં તો હેત બહુ છે.
પછી ને આવું તો તમે ક્યાં ગોંડલ આવવું પડે ને?
પણ મને મળીને તમારે શું કરવું?
ગોંડલથી
તમારે તો બાઈને મળવું છે ને.
એમ નહીં, તમે અહીંયા કોન્ટેક્ટ તો થઈ શકે ને.
મારો કોન્ટેક્ટ, હું તો કાર્યકરના આગેવાન છું સાહેબ.
હા હા, એ તો મને ખબર.
આ તો મૂળ તમારું અટણ હૈયું હલબલી ગયું છે ને એટલે હું ઓડિયો ચડાવું છું ભાઈ. ઓહો હો હો હો.
એટલે ઓડિયો ચડાવો, બીજાના ફોન આવે તો એમ બીજી આપણે.
હા, પણ એટલે આ ઓડિયો તમારે ચડાવવાનું કારણ એ છે ને કે બાયું તમારા ફોન કરે.
હા,
બસ, તો બાયું ફોન કરશે. હાલો, વાત પતી ગઈ.
કાંઈ
બરોબર, ભલે ભલે, હાલો હાલો, તમારો ફોટો મોકલો કાંઈ લ્યો, હું તમને પ્રખ્યાત કરું કે વાહ, क्या कौन कहता है बूढ़ा इश्क नहीं करता?
હા,
इश्क तो करता मगर इसके ऊपर शक नहीं कोई करता હે.
હમ ઠીક હે, કોઈ કોઈ બાત નહીં હે.
મોકલો મોકલો, હાલો ફોટો.